વાત એક કરું, આ પોતાનો જન્મ હશે નહીં હોય કે ના, મારો જન્મ નતો. ત્યારે એનો ડોહો મોમથી હતો. આ તે હાથર પર જઈને કમસી હાલની ગાયમાં આંટો માર્યો. હણથી દરબાર લઈ જાઓ ગંગાડી કે કે ગંગાડી હાલ રૂપિયા ચાર હે હાલી જો ડોહો કે કે ગંગાડી તો ના હાલો કમસી ડોહો કે.
હોવે.
પછી કે આ બધી આંટો મારી બીજી ઊભી કરી કર બે માજી ગંગાડી હાલે તો રૂપિયા આઠે ગણી હાલો તારે મારા કાકો કે ના. પછી ભૂરી ઊભી ટપોણી કરી પહેલ્યા થતી ધારો કે ભલી હતી શબ્દ ડોહો લે કે રૂપિયા બહે આના બહે આલું કે આલી.
હવે કમસી ડોહા વખત.
બાહે મોટા હતા તે અત્યારે લાખ
પછી કમસી ડોહો મોરે બોલાવી છે કે અને તેથી ગાયોનો બર આ શનિનો રણસિંહ પડ્યો, અડધા ડોહો અડધા ભોભિયાને ગાયું.
એટલે બાહે અત્યારે હો ની લાખ.
અમે આવ્યા હતા હાડિયા પાડ કરીને આવ્યું તો સામેથી આવે ને બેન ચેડી કોટકર શંકર લાકડી ખોટી કમસી ડોહો મોરે હાલ મોગરી ભરે કે પીતા હતા હાલ કે
હમ.
તે નામ રાખે મોગરી ભરી ઓઠી હા કે હા ગાયો રાખો તો કે હોય ઊભી ડગ નથી આલી અવિયાર હતી આણે વિયાર હા ઊભી માથે કે ને જાય બાપા. હા બોલો ડોહો મારા વટો બેઠો કે કેટલામ કરશે રાજી અડધા ફોંફર્યો કે એને બે એમાં કે રૂપિયા ઢી આલું પચાસ માથે વધારે હજી એ હો પૂરા ત્રણ હે રાખ હે આ અડધા ફોંફર્યો કે શબ્દ કે નથી દીવા લાવી. ડોહો મોરે થઈ ગયો મારા બેટાની મારાની તો નમણો તો વાર કે ખે બોલતી જાય ભેગી નથી લાવી છૂટી વાર અમારે જોડિયા આખાડી ગાયો તો બરસ આ ભાઈ જોડિયો પકડ્યો તેથી કમે ભૂડોને કે તને શું હું લાગ્યા જોડીને આવી ગયો કે મારા ડોહા એનો રેડો લાશે એ આખલાના પેલો હાડ એની બાપણનો મારે વેરો હતો અજવાળું
હોવે.
વીડિયો ઉતારે છે.
એની માને વેસો એ કાર્યો હતો ને ભયા આથી છોડીને મારા કાકા ના પાડી હાથે હાથેનું હાંકતા છોડતા નહીં રાડાને મારા મારા બોલાઈ ગયા પણ હવાની નજર નાખી જય સીતારામ બપોરે મરી ગયો. પાછી દોરી મારા કાકો બહુ જાય છે મીડિયા હતા ગરડિયાની બીજી થઈ ભૂરી આઠ નવ થઈ બધી મરી ફરી પણ મારા મારા નેહા કોણ નાખતા દાગ હવાઈ નહીં હાલની ગાય શું કે બા ભૂરી હેમો દો અહીં ફાડી દે બાપા ભૂરી તો ભૂરી સાણા હારે મરી પડી ગયા.
હાંતલ પરના આલ આમ આદમી જબર હતા નહીં?
આલાની તો વાત હું બેસી ગયો ભાઈ હાલ કાંઈ ના જડે
એમ
અને તે હતી.
હેતા કે રામાવાળા હેતા કજ્યો કરતા.
આમ જેવા બરુકા હતા એમ જબર બરોબર.
હા ઓલા હું હતા દૂધાવાળા રામાવાળા તો ખેલ કાઢો આમ તેને રમાઈ નાખો હેડતા હેડતા.
ગમે એમ
હું ગમે એમ મેળી જઈને પાછા મારા હારા કાં તો ફાંઠા ખાધા કઈ જાય થોડાક બાઈક મારે.
એમ બરાબર.
હા તેને કે અમારો શેવાડો ખાતી ખોટું કેવું.
જબર ગાયાની પણ
અમે એક ફેરો આ વીડમાં હતી પાછા ફાંકલા વીડ અમારી આંચી આડી અહીંયા બે હતી દલા તલા પગે સાંતર બાંધ હતા ગુડી હવે દેવલો
એમ તમે આમ એ ગાય જોયેલી ખરી ને?
બધી જો અહીંયાની માયું આયા થાય એમ થયું હોય.
હા
રામા પપ્પા એમ બોલતા હતા કે આ એ મારા બેટાની દાલ નથી.
હા. તમારે જી આખાની હતી?
અમારે આખા ઘણા મેળ્યા જો મારો લે કોઈ જીવો એણે પકવ્યું બહુ.
હમ બરોબર.
પછી બગીઓ લાવ્યો બુઢિયા ખોડ નથી મીંદિયાળીથી એ બબાના પર તમે વિડીયો ઉતારો
બુઢિયો ખોળ બુઢિયો ખોળ ગયા ગમનો?
બુઢિયો ખોડે આ નાચવાડાનો.
અને એ એનું નામ?
એને એની પોતે મીંજાડીમાં રહ્યો તો બાંઠો રોઠો માલમાં, પછી પૈણ્યો પર અહીંયા, બરાબર.
બરોબર બરોબર
બધા રહે છે કે હેણ કે હું તમારા કામનો નથી.
બરાબર
પછી એની એની કાઢ્યો લે બગીયો બુઢિયાને, બગીયા કરી ગયો જોર, બગિયાના પેટની બધી કાર્ય સૌદા ભાજા કાકા ખાડું આવે જાણે તમારા બાપો સૌદા કે મારા હારી હું જાણે ભેંસું આવે કાર્યું મળશે ભમર ખરી તરી તરી પાંત્રીસ એક જ હતી, બીજી મોદડીયું બા દોવા બા ડુવાનો ગળાયનો થોભલો તમે રાખ્યો
બરાબર. હા, કારી ભમર બધી? હા, બરોબર. હોવે,
એટલે હું ચાલતા બરાબર.
અહીંયા હુઈ રહ્યા તમે એમ ને?
હોય હોય બધે ઉઈ ગયા.
ખૂબ સારી.
તો તો જબર કહેવાય.
પછી બાબાને કોઈ ભાષણ કરવા જો, બાબા કે તમારી પકવી નોખો પરમાર થઈ ગયો કે પછી તમારો રામા હાલનો હરણીએ પકવી.
હા,
આ બધા નામ નહીં ના થયો, વીડિયો ઉતારી લ્યો, વાતો થઈ પૂરી.
ઘણી નથી કરવી કહેવાય.
આમ તમે તમે આડતા તમારી જવાની હતી તારો
મેં
હા હા.
આગળ.
તો ભૈયા ખોટું નહીં બોલું, ભાઈના પડતા મરી જાવ, મને આશા માંગ નથી, હવે આવી જાય હું છે બાર તેર વર્ષ મેં શોખ આવ્યો નથી લાડી.
હા, બરાબર. આમ તમા આ વૈણહુરી વાળાને ગાયું જબર વખણાતી
એ બે મારા ભાઈ કાકાના વેણુની તો વખાણથી મેં નહીં ભાઈ દોડ્યો લેવો હતી તો દેહમાં ગવરી ગઈ હતી.
એમ?
હા હોય ડોહાનો ગલાલ અને તલનો નભુ ભાઈ મતલિયો દત્ત, મતલિયો દત્ત, મતલિયાની માને ધર્મભાઈ કહેલો તો ગલાલે.
શું નામ હતું એ ડોહાનું નામ? હા હા, નબ નભુડિયો. હા, મતરીય. બરાબર.
પછી તેથી ગલાલની વીડી પડી હતી ગાયની, તે વેણીનો ડાકો કે વેણી ના હોય તો એને અવતાર છે, એ જમાનો જાતો રહ્યો બરાબર.
હા હા, સાચું સાચું સાચું.
પણ ધોળિયોની એમ કહેતા કે એક જ શેકમાં બે હતી.
એક જ છે એકમાં એમ, એક જુઓ ને બીજી ભૂલો.
હા બીજી ભૂલી જતો. પછી મારવાડા પહેલાં બે હતા રબારી, હા નતો હાકણો.
હો,
પછી અમારે કને ચાલી હતી એની ધોળિયાની ફેરવા લઈને જતા ચાલી કરી હતી.
ધોળિયાની. બરોબર. ચાલી તો એક જુઓ ને બીજી ભૂલો એવી હશે.
એક જો એની તો ભૂલી છે, મેં તો નથી ભાર્યું, ગૌરી ગયો તો
હમ. પીટાણે આમ દૂધ પી પીને આમ તમે પાછા રાતા રાણ જેવા જશો ને.
તો દાતા લાવ્યો તારા બાપને દસ રૂપિયા સો રૂપિયા તો હેઠા હતા. ક્ષેત્ર લેવા ક્ષેત્ર ક્યાંથી ચડે, પૈસા નતા ચડતા ગાયની આજ વર્ષે બે બે લાખની તમારી વેચાર્યું.
હોય.
ને ગીટણે.
અને તારે બા સૌદા ડુહાના મેં તો ડીલા સાલા ને અમારા લેબડકા તલાવના
અને એ હાસી વાત, પેલા ખેડૂત તમને રેલના હાટે છેતર હાલતા તો ચમના રાખી
હોય અમને આલ્યા આ દા બહુ તમે અમારી એક નડા હાટે બે આવી.
તો પણ એવા બીજા દસ ના હાલ તો હો બહુટો ના થઈ જાય.
એટલે પણ રબાઈયાને શું કે ગાંડાથી ફરતા હતા બધા પટે પડે શું કરવું છે?
લેતા જ નહીં કોઈ. શું કરવી છે જમીન?
આઈ રહ્યો ને અર્ધન નો છે. અર્ધન.